પુણ્યશ્લોક મહારાણી અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે VADODARA જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે યુવા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. પુણ્યશ્લોક મહારાણી અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે યુવા ગોષ્ઠીનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું હતું. આ અવસરે વક્તા તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ ખેડા લોકસભાના સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કર્તવ્યપરાયણ, દાનશીલ, પ્રજાભિમુખ અને બાહોશ શાસક તરીકે ખ્યાતિ પામેલ સાધુચરિત રાણી. પિતા માણકોજી ચૌડના મુખિયા હતા. માતા સુશીલાબાઈ ધર્મપરાયણ ગૃહિણી. ધાર્મિક સંસ્કારો અને હિન્દુ રીત રિવાજોના ચુસ્ત વાતાવરણમાં અહિલ્યાબાઈનો ઉછેર થયો હતો. 8 વર્ષની વયે માળવાના સુબેદાર મલ્હારરાવ હોળકરના એકમાત્ર પુત્ર ખંડેરાવ સાથે 1733માં તેમના લગ્ન થયા અને એક વર્ષ બાદ તેમણે સાસરે મોકલી દેવામાં આવ્યા. 31 મે 1725ના તેમનો જન્મ થયો હતો. મરાઠા સામ્રાજ્યમાં રાજમાતા અને બાદમાં ઇન્દોરના શાસક રાણી હતા. તેમણે મહેશ્વરને હોલકર રાજવંશના કેન્દ્ર તરીકે સ્થાપિત કર્યું. તેમણે વિવિધ મંદિરો, ઘાટ અને ધર્મશાળાઓના ભારતીય સ્થાપત્યના વિકાસમાં ફાળો આપ્યો. અહિલ્યાબાઈનો મઠ અથવા સખાવતી દાન સમગ્ર ભારતમાં ફેલાયેલું છે. જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે પુણ્યશ્લોક મહારાણી અહિલ્યાબાઈ હોલકરની 300મી જન્મજયંતિ નિમિત્તે યુવા ગોષ્ઠીના આયોજન સંદર્ભે VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ તથા વક્તા તરીકે ઉપસ્થિત રહેલ પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ ખેડા લોકસભાના સાંસદ દેવુસિંહ ચૌહાણે વિસ્તૃત માહિતી આપી હતી.
અખિલ ભારતીય જનતા પાર્ટી દિલ્હીના યોજના મુજબ માતૃશ્રી પુણ્યશ્લોક અહલ્યાબાઈ દેવીજીના 300મી જન્મજયંતિના પ્રસંગે સમગ્ર ભારત વર્ષમાં મહારાણી અહલ્યાબાઈ દેવીજીના જીવનને ભારતની નવી પેઢી, વિશેષ કરીને જાહેર જીવનમાં કામ કરતી પેઢી, એક ઉત્તમ શાસક કરતા રાજમાતા, લોકમાતા તરીકે જેમણે ઇતિહાસમાં પોતાનું સ્થાન બનાવ્યું છે, અનેરું સ્થાન બનાવ્યું છે. 300 વર્ષ પહેલાં તેઓ શ્રીનો જન્મ થયો અને આજે આ 300મી જન્મ જયંતિના પ્રસંગે નવી પેઢી પણ તેઓને ઓળખે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય MODI સાહેબ હંમેશા દેશના ઇતિહાસમાંથી આવા ગૌરવમંત પાત્રોમાંથી શીખ લેવાની, પ્રેરણા લેવાનો આગ્રહ રાખે છે. દેશની 75મી વર્ષની આઝાદીના પ્રસંગે પણ તેઓનો આગ્રહ હતો કે અનસંગ હીરોઝને સમાજની સમક્ષ લાવવા જોઈએ. દેશ માટે જેમણે પણ જે યોગદાન, ત્યાગ, બલિદાન, શહીદી વહોરી છે તેઓની કથા નવી પેઢી સમક્ષ લાવવી જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટી GUJARAT એ પણ સમગ્ર GUJARATમાં આ યોજના બનાવી છે અને યોજનાના ભાગરૂપે આજે અમારા નવનિયુક્ત પ્રદેશ દશરથભાઈની આગેવાનીમાં VADODARA જિલ્લાના સૌ આગેવાનોની હાજરીમાં જિલ્લાની નવી પેઢીને એક વિચાર ગોષ્ઠી સાથેના આયોજન સાથે યુવક યુવતીઓ સાથે એક પ્રકારે મહારાણી અહલ્યાબાઈ દેવીજીના જીવનના પ્રસંગોને કહીને તેઓને પ્રેરણા મળે એ હેતુસર લગભગ 30-40 મિનિટ સુધી અમે આ ગોષ્ઠી ચલાવશું. અને પાર્ટીની યોજના મુજબ લોકમાતા માતૃશ્રી અહલ્યાબાઈ દેવીજીના આ જીવનગાથા દરમિયાન જાહેર જીવનમાં કામ કરતી ભારતીય જનતા પાર્ટીની નવી પેઢી પણ કેવી રીતે મહિલા સશક્તિકરણનું કામ કરી શકાય, એક સફળ શાસન કેવી રીતે કરી શકાય, સમાજને કેવી રીતે સંગઠિત કરી શકાય અને સંગઠિત અને શિક્ષિત થયેલો સમાજ ભારત વર્ષમાં કેવી રીતે પોતાનો ફાળો આપી શકે એ માટે આજના આ આપણા સૌના આદરણીય મહારાણી અહલ્યાબાઈજીના જીવન વૃત્તાંતમાંથી આ ગોષ્ઠી પછી અમે સૌ પ્રેરણા લેવાનો આ પ્રસંગ છે. આ પ્રસંગે પાર્ટીની યોજના મુજબ હું VADODARA જિલ્લામાં આજે મુખ્ય મથકે ઉપસ્થિત થયો છું. મારી સાથે સૌ સિનિયર આગેવાનો છે, અમારા જિલ્લાના પ્રમુખશ્રી છે અને તેઓની સાથે અમે આ એક પ્રસંગમાં હાજરી આપવા ઉપસ્થિત. ગોષ્ઠીની વાત એ છે કે મેં જેમ કહ્યું કે આપણને મધ્યકાલીન યુગનો ઇતિહાસ, હું તો ત્યાં સુધી કહીશ કે ડાબેરીઓ દ્વારા, લેફ્ટિસ્ટ દ્વારા આપણને અકબર મહાન છે અને આવી બધી વાતો ભણાઈ છે અથવા તો એ કાળની તારીખ સાથેની શાસનકાળ બતાવ્યો છે. પરંતુ એવા શાસકો પણ આ દેશમાં થયા છે કે જેમનો ઇતિહાસ છે ને જેમણે રાષ્ટ્ર, ધર્મ અને આપણી સભ્યતા, સંસ્કૃતિ માટે ખૂબ મોટો ફાળો આપ્યો છે. એને ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો હોય ઇતિહાસમાં, ત્યારે આવા પાત્રોને નવી પેઢી સમક્ષ લાવીને એમના જીવનમાંથી પાઠ લેવાનું, પદાર્થ પાઠ લેવાની આ ઘટના છે. ત્યારે પાર્ટીનો આ પ્રયત્ન ખૂબ સરાહનીય છે અને અમારા જેવા કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી રાણી અહિલ્યાબાઈના જે આપણને દેશભરના અંદર કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે VADODARA જિલ્લાની અંદર આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે. ત્યારે આપણી વચ્ચે વક્તા પ્રદેશમાંથી આવ્યા છે એવા ખેડા સાંસદ સન્માન્ય દેવસીભાઈ ચૌહાણ આપણને રાણી અહલ્યાબાઈ વિશે વાત કરવાના છે. એમની જે કાંઈ સૃષ્ટિ છે એમને આ જિલ્લાના તમામ કાર્યકર્તાઓને તે માહિતી આપવાના છે. જે રીતે અમે પણ ગોષ્ઠીનો કાર્યક્રમ મહિલાનો કર્યો, આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે. 26 તારીખે સિનિયર સિટીઝનનો આ ગોષ્ઠીનો કાર્યક્રમ છે અને ભારતીય જનતા પાર્ટીની જે કાંઈ કાર્યક્રમો અમે છે એ નીચે સુધી લઈ જવાના અમે પ્રયત્ન કરશું. અને વિશેષ તો 26 તારીખે દેશના પનોતા પુત્ર ઓપરેશન સિંદૂર થયા પછી જે VADODARA આવી રહ્યા છે ત્યારે એના સન્માન માટે 25,000 બહેનો એરપોર્ટ ઉપર એમનું સન્માન તિલકથી કરવાના છે. જે ઓપરેશન સિંદૂરથી ત્યાંથી દેશના પનોતા પુત્ર પહેલીવાર VADODARA આવી રહ્યા ત્યારે નારી શક્તિ એમની VADODARA સન્માન કરવાનું છે. સરકાર અને શહેર સંગઠન, જિલ્લા સંગઠન, સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહીને દેશના વડાપ્રધાનનું પહેલીવાર આવ્યું સન્માન કરવાનું છે.